નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 17 તારીખ, બીજો મહિનો 2024ને શનિવારના રોજ મિત્રો નવા ચણાની આવક વિશે વાત કરીએ તો મિત્રો આ છાપરા નંબર 3માં મિત્રો કિલો નંબર 22થી લઈને તમે જોઈ શકો છો 44 સુધી મિત્રો છાપરું ભરેલું છે. ત્યારબાદ મિત્રો ગેટ સાઈડ પણ મિત્રો વકલ જોવા મળી રહ્યા છે, જોઈ શકો છો તમે. આજે મિત્રો આવક સારી જોવા મળી રહી છે 3 નંબર ચણામાં. અને મિત્રો પાલની વાત કરી દો, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19 પાલ જોવા મળી રહ્યા છે. ગઈકાલે કરતાં મિત્રો આજે પાલમાં પણ વધારો જોવા મળી રહ્યો છે અને હાલ હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. તો ચાલો જાણી લઈએ કેવા ચણાના કેવા ભાવ રહેલા છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો મિત્રો આજના ભાવ જોવા માટે. 1106 3 નંબર ચણા, મીડિયમ સુપર લીલા દાણા સાથે. 1106 3 નંબર ચણા, આ સુપર ચણા છે.
10, 20, 30, 40, 50, 60, 70, 1070 કર્યા તારા. 80, 80 રૂપિયા, 1000.
1081 3 નંબર લીલા દાણા સાથે.
ધારા કેટલા આવ્યા?
1111 3 નંબર ચણા સેમી સુપર.
20 20. આ શેખડામાં કોણ જોખે? એક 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 એક. આ છન્નુમાં કેટલું આવ્યું? 20 બાદશાહ. 3 નંબર.
1096.
કોણ જોખે હે?
નવા ચણા સેમી સુપર લીલા દાણા સાથે.
આ મારા ઘોડી વાળો રાજ. એ હાથ બાંધતા લેજે હાથ.
1121 સુપર 3 નંબર ચણા છે, નંબર 1 ક્વોલિટી, 1121. દલાલભાઈ.
9 51, 61, 71, 81, 91, 1001, 1001 આસુ તો.
1001 3 નંબર ચણા વધારે લીલા દાણા સાથે. 1271 સફેદ ચણા છે, 1271. મિત્રો તમે જે આગળ ભાવ જોયા તે 20 કિલોના ભાવ છે અને મિત્રો ઓપ્શનર ભાઈ ફરી ગયા છે મિત્રો, જો તમે જોઈ શકો છો. અને મિત્રો બજારની વાત કરું તો આજે ફરીવાર મિત્રો બજાર ઢીલું ખુલ્લું છે ગઈકાલે કરતાં.